Western Railway Employees Union Vadodara division દ્વારા આજે NPSના વિરોધમાં વિશાળ ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર, ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનના આહ્વાન પર Western Railway Employees Union Vadodara division દ્વારા ધરણા માટે આજે અલગ અલગ સ્ટેશનથી આશરે 250થી વધુ રેલ કર્મચારી NPSના વિરોધમાં મંડળ સ્થળ પર જોડાયા હતા. આજે સંપૂર્ણ ભારતમાં NPSના વિરોધમાં ઝોનલ અને ડિવિઝન સ્તરે રેલવેમાં ધરણા રાખવામાં આવ્યા છે, જેમાં જૂની પેન્શન રેલ કર્મચારીઓને મળે તેવી માંગ સાથે રેલ કર્મચારી મોટી સંખ્યામાં એકજૂથ થઈ વિરોધ નોંધાવ્યો હતો.
આજ રોજ ઓલ ઇન્ડિયા લેવલ ઉપર OPS લાગુ કરવા માટે અમે આંદોલન કરી રહ્યા છીએ. અમારું આ આંદોલન છેલ્લા 2 વર્ષથી ચાલતું હતું, પણ આચાર સંહિતાના કારણે અમે આ આંદોલનને થોડું ગતિ સ્લો કરેલી, પણ હવે સરકાર ફરી ફોર્મ થઈ ગઈ છે. અને અમે અમારા લેક્ચરોમાં કહેતા હતા કે કેન્દ્રીય કર્મચારીઓને જો OPS નહીં લાગુ પડે કે જો આ દેશ ઉપર એ જ સરકાર રાજ કરશે જે OPS આપશે. સરકારને એક સબક શીખાડી દીધો છે. અમે એમને બહુમતી મળવા નથી દીધી. જો અમારા કામદારોને OPS લાગુ નહીં થાય તો આવનાર સમયમાં ભારત સરકાર માટે બહુ મુશ્કેલીઓ ઊભી થશે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે OPS લઈને રહીશું અને જ્યાં સુધી OPS નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
આજે Western Railway Employees Union Vadodara મંડળ દ્વારા આ ધરણાનું આયોજન કરવામાં આવેલું છે. મુખ્યત્વે તો આ જે ધરણા છે એ પૂરા ઓલ ઇન્ડિયા લેવલ પર થઈ રહ્યા છે અને એના જે છે એજન્ડામાં અમારો એજન્ડા સૌથી મેઇન જે અત્યાર સુધી ચાલ્યો છે, પાછલા 1.5-2 વર્ષથી અમે જેમાં લડાઈ કરી રહ્યા છે, એ અમારો કે OPS લાગુ થવો જોઈએ અને NPS હટવો જોઈએ, એ અમારો મુખ્ય એજન્ડા છે. સાથે સાથે 1/1/26થી આઠમું પે કમિશન લાગુ કરવાનું છે. સરકાર હજુ પણ પે કમિશનનું જે છે એ ગઠન કરવાનું વિચારી નથી રહી, તો એના માટે પણ અમે આ ધરણાનું આયોજન કરેલું છે. સાથે સાથે અમે સરકારને એક ચેતવણી આપવા એ માંગીએ છીએ કે જો અત્યારે અમને હજુ સાંભળવા મળી રહ્યું છે કે સરકાર જે છે 50% ઓફ the last basic એમ્પ્લોયીને NPS વાળાને આપવા માટે જે છે મન બનાવી રહી છે, પણ અમે અત્યારથી સરકારને આ ધરણા સ્વરૂપે એક ચેતવણી આપવા માંગીએ છીએ કે જે રેલ કર્મચારી છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારી છે એમને OPSથી નીચે કશું જ નથી જોઈતું. જ્યાં સુધી સરકાર OPS લાગુ નહીં કરે ત્યાં સુધી આ અમે લડાઈ જારી રાખીશું અને અમારો સંઘર્ષ જે છે એ જારી રાખીશું.